અમદાવાદમાં છેલ્લા પંદર દિવસથી એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોથી વધુ. એના મતલબ એ થાય કે અમદાવાદમાં હાલ દિવસની કોઈ પણ વ્યક્તિ અગર સિગરેટ ના પીતી હોય તો પણ ત્રણ સિગરેટ પીવા જેટલું પ્રદૂષણ પોતાના શ્વાસમાં લઈ રહ્યા છે. શનિવારની રાત્રે અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોથી વધુ નોંધાયો હતો, લગભગ મોટા ભાગના વિસ્તારોમાં, જેમાં થલતેજ, વસંતનગર, ઘુમા, બોડકદેવ, સાઉથ બોપલ, ગ્યાસપુર, કઠવાડા, નવરંગપુરા, એરપોર્ટ, ઉસ્માનપુરા, આ બધી જગ્યાએ એર ક્વોલિટી ઇન્ડેક્સ પચીસથી વધારે નોંધાયો હતો. એર ક્વોલિટી ઇન્ડેક્સ વિશે સામાન્ય લોકોમાં કદાચ જાગૃતતા નહીં હોય, પરંતુ જે બીપીથી લઈને જે હૃદય રોગની સમસ્યાઓ કે પછી ફેફસાના રોગો કે એથી પણ ગંભીર પ્રકારના જે રોગો હોય છે તે આ હવાના પ્રદૂષણ નાકમાં જતું હોય એના કારણે ઉદ્ભવતા હોય છે. અમદાવાદમાં રાજપથ રંગોલી રોડ ઉપર એક બેકાબૂ કાર ચાલકે બે હોમગાર્ડ સહિત પાંચ જણને પોતાની અડફેટે ચડાવી દીધા હતા. ચલાવનાર ડ્રાઈવરે દારૂનો નશો કર્યો હોવાની આશંકા અને ત્યાંથી તેણે ભાગવા જતા અન્ય ત્રણ લોકોને પણ ઈજાઓ પહોંચાડી હતી. સરખેજ પોલીસે કાર ચાલક યુવકની ધરપકડ કરી છે. નિરમા યુનિવર્સિટીના એક કર્મચારીએ નકલી ડોક્યુમેન્ટ બનાવીને પાંચ કરોડની ઉચાપત કરી લીધી હતી. જ્યારે ઓડિટનો સમય હતો ત્યારે હાજર ન રહેતા તે કર્મચારી ઉપર શંકા ઉપજી હતી. યુનિવર્સિટીમાં વિવિધ પ્રકારની ચાલતી એક્ટિવિટી માટે નાણાં જે લેવામાં આવતા હોય છે તે નાણાંમાંથી તેણે અલગ અલગ એકાઉન્ટમાં પોતાને ત્યાં જમા કરાવી દીધા હતા. વિદેશોમાં નોકરી અપાવવાને બહાને છેતરપિંડી આચરનારા અને પાકિસ્તાન સાથે કનેક્શન ધરાવતું દંપતી સહિત ત્રણ એવા એજન્ટોને પોલીસે ઝડપી પાડ્યા હતા. નોકરી આપવાના બહાને યુવકોને દુબઈ, મ્યાનમાર, મલેશિયા, વિયેટનામ મોકલી દેવાયા હતા. તેમાંથી જૂનાગઢની એક મહિલાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ચાઇનાની ગેંગ સાથે માત્ર મ્યાનમાર કે કંબોડિયા જ નહીં, પરંતુ દુબઈ, વિયેટનામ, મલેશિયામાં ગેરકાયદે કોલ સેન્ટર ચલાવીને ભારત, અમેરિકા, ઇંગ્લેન્ડ જેવા દેશોના નાગરિકોને છેતરવામાં આવતા હતા અને તેવું નેટવર્ક સેટ કરવામાં આવ્યું હતું. ગુજરાતના યુવાનોની ડિમાન્ડ સૌથી વધારે રહેતી હતી, જેથી તે મહિલાએ અત્યાર સુધીમાં કુલ એકતાળીસ યુવકોને નોકરીના બહાને વિદેશમાં મોકલી દીધા હોવાનું એક પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે. જોકે આંકડો વધુ વધી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. આજકાલ હર પાંચમાંથી એક મહિલાને હાડકાં સંબંધિત અને સાંધાના દુખાવાની સમસ્યાઓ, સંધિવા જેવી તકલીફો જોવામાં આવે છે, જેમાં શહેર કરતાં ગામડામાં આર્થરાઇટિસના વધુને વધુ કેસો એક સર્વેક્ષણમાં સામે આવી રહ્યા છે.
જેમાંથી મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, હાઇપર ટેન્શન એટલે કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, તમાકુના સેવનથી આવી રીતના સંધિવાના કેસોમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. તેમાં જે કરવામાં આવ્યું સર્વેક્ષણ તેના મુખ્ય તારણો એવા હતા કે લગભગ બે કરોડની આસપાસના ભારતીયોને આર્થરાઇટિસનો દુખાવો થઈ ગયો ચાલી રહ્યો છે. આ પૈકી પાસઠ ટકા તો એમાં મહિલાઓ છે. રૂમેટિક આર્થરાઇટિસ ગંભીર અને બહુ જ પીડા દુઃખ આપતો રોગ છે, જે હાર્ટ સમસ્યાનું કારણ પણ બની શકે છે. દુનિયાભરના અન્ય દેશોની સરખામણીમાં હિન્દુસ્તાનમાં આર્થરાઇટિસના કેસો વધુ જોવામાં આવે છે. ચિકનગુનિયા આર્થરાઇટિસ મહત્ત્વનો જોખમી પરિબળ એમાંનું એક ઉભરી આવ્યો છે, જેમાંથી કમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલના વધુ પડતા ખોટા ઉપયોગથી ગળા પીઠનો દુખાવો એપિડેમિક સ્તરે વધી ચૂક્યો છે. આર્થરાઇટિસ પણ એનો કોઈ ઉંમર નથી હોતી, તે કોઈ પણ વયે થઈ શકે છે. આર્થરાઇટિસના દુખાવાને નિયંત્રણ માટે આધુનિક ચિકિત્સા, આયુર્વેદ અને અન્ય આયુષ પદ્ધતિ વિશે વચ્ચેની એક સંકલન અને સહકાર જરૂરી માનવામાં આવે છે. સગા ભત્રીજા સાથે પ્રેમ સંબંધના કારણે પતિ અને પુત્રને છોડી દઈને પોતાની પત્ની અલગ રહેવા જતાં પતિ ઉશ્કેરાયેલો હતો અને તેણે એક ખતરનાક ઘટનાને અંજામ આપ્યો હતો. રાજકોટમાં પત્ની પર ગોળીબાર કરીને પતિએ પોતે પણ પોતાના કપાળ ઉપર ગોળી મારીને આપઘાત કરી લીધો હતો. જામનગર રોડ પરના નાગેશ્વર વિસ્તારમાં ખતરનાક રૂવાડા ઊભા કરી દે તેવી ઘટનાનો અંજામ આવ્યો હતો. અભિનેત્રી નોરા ફતેહીનું નામ દાઉદ ઇબ્રાહિમના ડ્રગ સિન્ડિકેટની તપાસમાં ઉછળ્યું, જ્યારે અભિનેત્રીએ પોતે એક નિવેદનમાં જણાવ્યું હતું કે મારું નામ એક સરળ ટાર્ગેટ છે. રેવ પાર્ટીઓમાં બોલિવૂડની સેલિબ્રિટીઓ સાથે હાજર રહેતી હોવાનો પણ આરોપીનો દાવો. હવે અમેરિકાની જેમ કેનેડાએ પણ ભારતીયોને પીઆર આપવા ઉપર બ્રેક મારી દીધી હોય એવી સબ ઘટનાઓ બની રહી છે. ઓન્ટારિયો પ્રાંતની સરકારે skills traders scream stream programme છેતરપિંડી હોવાનું કારણ ધરીને બંધ કરી દીધો હતો. બે વર્ષથી પેન્ડિંગ અરજીઓ પણ હવે પરત કરી દેવામાં આવશે. આમ અમેરિકાની સાથે સાથે હવે કેનેડામાં પણ પીઆર ભારતીયોને મળવા માટે અઘરું બની રહ્યું છે. કલકત્તા હાઈકોર્ટે એક નિવેદનમાં જણાવ્યું હતું કે વ્યક્તિગત સ્વતંત્રતા તમામ માટે એક સમાન હોવી જોઈએ. સગીર વયના આરોપી હોય તો એને પણ આગોતરા જામીન મેળવવાનો અધિકાર છે. અત્યાર સુધી તો સગીર વયના આરોપીને ધરપકડ કરીને પછી જુવેનાઇલ બોર્ડ સમક્ષ હાજર કરાતા હતા, પરંતુ હવે સીધા જ જામીન લઈ શકશે.
તામિલનાડુમાં ચેન્નઈ એરપોર્ટ ઉપરથી રૂપિયા એક પોઈન્ટ છ કરોડના ગાંજા સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. બોલિવૂડ સુપરસ્ટાર કિંગ ખાન તરીકે જાણીતા શાહરૂખ ખાનના નામે દુબઈમાં એક ટાવર બની રહ્યો છે, જેનું મુંબઈમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એ બિઝનેસ ટાવરનું નામ શાહરૂખ ડેન્યુબ હશે. એક જાણીતા ઇન્વેસ્ટમેન્ટ મેનેજમેન્ટના સ્થાપના કરનારાને એક ચેતવણી આપી હતી કે જો ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ પાછો નહીં ખેંચે તો ડિસેમ્બર એટલે કે ક્રિસમસ સુધીમાં ભારતમાં લગભગ બે કરોડ નોકરીઓ ખતરામાં આવી જશે, ખતમ થઈ શકે છે, કારણ કે એઆઈના લીધે નોકરીઓનો મોટો હિસ્સો અદૃશ્ય થઈ જશે અને નીતિ ઘડનારાઓએ પગલાં લેવાની જરૂર ઊભી થઈ જશે. અમેરિકામાં ખાવા પીવાની ચીજવસ્તુઓના ભાવ ત્રણ વર્ષની ટોચે પહોંચી ચૂક્યા છે. અમેરિકાની જનતા હવે આવી મોંઘવારીથી ત્રાસી ગઈ છે. ટ્રમ્પે ખાદ્ય વસ્તુ પરના ટેરિફ ઘટાડવા માટે મજબૂર. પ્રમુખ ટ્રમ્પે કોફી, ટ્રોપિકલ ફ્રૂટ્સ, ટામેટાં, કેળા, બીફ સહિતની ખાવા પીવાની ચીજવસ્તુઓ પરના ટેરિફ તાત્કાલિક અસરથી દૂર કર્યા. Virginia, New Jersey, New York City જેવી સ્થાનિક ચૂંટણીઓમાં પણ ડેમોક્રેટ્સના વિજયની અસર થઈ હતી. પાસ્તાના મુદ્દા ઉપરથી અમેરિકા અને યુરોપનો ઇટાલી આમને સામને આવી ગયા છે. અમેરિકાની ઇટાલિયન પાસ્તા પર એકસો સાત ટકા ટેરિફ નાખવાની ધમકી, જ્યારે ઇટાલિયન ઉત્પાદકો ઓછી કિંમતે વેચાણ કરીને અમેરિકી પ્રતિસ્પર્ધીઓને હંફાવતા હોવાનો ટ્રમ્પ પ્રશાસને દાવો કર્યો હતો.